કરું તો ચારણની દીકરી ન કહેવા હો. આ તળાજામાં એભલવાળા દરબારનું જીદી રાજ હતું. સાઈ નેહડીની વાત આપ તો બધા સાંભળી હશે. ક્યાં પોરબંદર બાજુ નેહડો તમે જોવો તો ખરા જોરુદાન. અને એના માટે તો જોરુદાને ઘણી બધી કવિતાઓ લખી છે. બહુ સારા વિદ્વાન કવિ છે, જેના શબ્દો ઉપર એક વજન છે. પણ એ ચારણની માટે અને એભલવાળા દરબારની માટે મને બે કડીયું ગમે છે. કેવો હતો એ તળાજાનો દરબાર એભલવાળા? વાળો તળાજે સૂર્યવંશી અડી ખમયા ભલ થયો. સાહેબ, આ બધાય મરદના કામ છે, રાકીનાના કોઈ દી ઇતિહાસ હોય જ નહીં. હવે ગાંઠિયા વણતા વણતા ભોડ્યા સુલમાં વ્યા જાય અને પછી એમ કે અમારા હુરાપુરા આગળ જાય છે. શું તમારા હુરાપુરા ફતેના કરવાના હતા ભાઈ? આ તો માથા પડી ગયા હોય ભાઈ, અને જેના ધડ લડ્યા હોય એ દુનિયામાં અમર થઈ જાય છે. એના માટે આ કવિ કહે છે, વાળો તળાજે સૂર્યવંશી અડી ખમયા ભલ થયો, એને અણાનું શીશ અર્પતા પડકાર દિલમાં નો પડ્યો. બલિદાન આપ્યું બાળનું બેની તણી બરદાસમાં, અમ દેશની યાર રમણી અમર છે ઇતિહાસમાં ભાઈ, અમર છે ઇતિહાસમાં. અને હવે મને અહીંથી કહેવામાં આવ્યું હતું તમે બે કલાક આમ રાઉન્ડ સારો લેજો એમ. મેં કીધું આ બધા ડાયરો સમજના છે એટલે હવાર સુધી બોલવાનો મને પોરો થાય છે ભાઈ. હવે રાંકીના હામાં બેઠા હોય ને અમને એમ થાય કે જો ટૂંકું પૂરું કર્યું તો સારું લાગે ભાઈ. હવે કોણ કહે કોઈ ગાચન કા, કોઈ મોચન કા, કોઈ લાડ લડેલું હારન કા. આ ચારણો બેઠા છે. આ વિશાલભાઈ બાટી અમારે બહુ નાની ઉંમરમાં સાહેબ એ પરગણાનું, આ પરગણાનું ગૌરવ જેને કહી શકાય. ચારણ ગાથા નામનો જે એપિસોડ આવતો એમાં જે એક નંબર ઉપર જે આવ્યો છે ભાઈ, જેના શબ્દો, જેના સૂર અને ચારણના શબ્દો સારા જ હોય ભાઈ. કોક જ ઓળખી શક્યા છે, જેની દ્રષ્ટિ સારી હોય ને એ જ ચારણોને ઓળખી શક્યા છે. કોઈ એમ કહેતું હોય ચારણોએ માથા ચડાવી દીધા, મરાવી નાખ્યા, એ વાત ખોટી છે. ચારણોએ તો અમર કરી દીધા છે દુનિયામાં ક્ષત્રિયોને કે આમ જીવાય અને આમ મરાય. સમય આવ્યો ને તેથી ચારણ મરવાય તૈયાર થઈ ગયા હતા વિહળ રાબા જેવા, કે હવે મોતને ભેટી જવું પડે તો બીજી વાત ન હોય.
અને હમણાં જોરુદાનજી ગીત લખેલું બડું રાજગોરનો દીકરો ગાયું માટે જેને માથા દીધા ભાઈ. પણ મારે છેલ્લી આ વાત આપણા બધાયની જનતા અને સમાજ માટે જેને પોતાનું હાડ હોમી દીધું એવી મઢડાવાળી આ સોનબાઈને છેલ્લે યાદ કરતા. મઢડે તું પ્રગટી માં તું સોનલ ચારણો સમજાવવા, દુખી ગયા દેવજી મારા ફરીથી પ્રગટાવવા. દૂષણ તો જોને દેવતાઓ, શું વાત કરી છે સોનબાઈ, દૂષણ તજી દો, આ નો કરવાનું જે કરો છો એ ચારણો મૂકી દો. હું નામ નથી પાડતો અહીંથી, હું સલાહ દેવાને લાયક નથી, કારણ કે હું તો ધાણા દાળે નથી ખાતો એટલે બોલું છું, અહીંથી આ સલાહ આપું છું. પણ અહીંથી મારાથી વિદ્વાન બધા બેઠા છો, પણ દૂષણ તજી દો. આ તમે જે થોડું જાજુ કરો છો એ બધું મૂકી દો, અને પછી જો તમારા ખોળીએ પીઠળ ન આવે તો તો વાત પૂરી થઈ જાય ભાઈ. હો સાહેબ, ઉમેદબામાં જે ટાણા વરળ ગામ, આમ તો એ માંડવાળીના દીકરી હતા, પણ આજે એની માનતા કરો તો કોઈ દી એની માનતા અફળ ન જાય ભલા માણા. આ ચારણ જોગમાં હતી ભાઈ. અને એ સોનબાઈમાં સમાજ માટે જે એને કર્યું છે ભાઈ, સાહેબ દુનિયામાં આહુડા પાડીને જીવવું ને એ બહુ હેલું છે ભાઈ. અમારી આ હોનબાઈ આહુડા પીન જીવ્યા છે ભાઈ, આહુડા એકય નથી પડવા દીધા. ચારણો માટે આહુડા ઘોળી ઘોળીને પી લીધા છે. આજથી વર્ષો પહેલા જેથી વાહનનો જમાનો નહીં તેથી માંડવીમાં જઈ અને ચારણોના નેહડે નેહડે ઝૂંપડે ઝૂંપડે આંટો મારે, તમે બોર્ડિંગ બનાવો, ભાવનગર બોર્ડિંગ, જુનાગઢ બોર્ડિંગ. ચારણ સમાજ માટે સાહેબ હોનબાઈનું ઋણ કોઈ દી ભૂલાય એવું નથી. એટલા માટે આ છેલ્લી કડી મને ગમે છે, એટલા માટે. મઢડે તું પ્રગટી માં તું સોનલ ચારણો સમજાવવા, દુખી ગયા દેવજી મારા ફરીથી પ્રગટાવવા. દૂષણ તો જોને દેવતાઓ સનેહથી સમજાવતી, અણવખત તું સોનબાઈ થઈને વાર વેગે આવતી, માડી વાર વેગે આવતી.
છેલ્લી આ વાત ફરમાઈશું તો આલે કરપડાની ઘણી બધી છે. મરદ હોય ને મરદની જ ફરમાઈશું હોય ભાઈ. એ તો રાકા બેઠા હોય ને ન્યાય એમ કે કે ઓલું ભજન ગાવ ને સનેડા વાળું. અરે ભાઈ, મરી જાય તો સનેડો ગાવાનો થતો જ નથી. જરૂર પડે તો બે વીઘા કાઢી નાખવાની છે રોડ કાંઠાની, બાકી સનેડો તો ગાવો જ નથી ભાઈ. આ એક હજાર ટકાની વાત છે. અને સનેડો ગાતા સાંભળી જાવ તેથી તમારો ગુલામ બની જાવ. અરે ઝીણ માર્ગ કેહર ગયો અને રજુ ઉડી તરણા. જ્યાં ડાલા મથો આમ નીકળ્યો હોય, ધીરો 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 આમ કેહવાળીનો ઝંઝેડો મારીને લઠાર મારવા નીકળે અને એના પગની ધૂળીની ડમરીઓ ઉડી હોય છે ખડની હારે. ઝીણ માર્ગ કેહર ગયો અને રજુ ઉડી તરણા. અરે ઈ ખડ ઊભા હુકશે પછી ચાખે નહીં હરણા. સાહેબ, હાવજ હાલ્યો ગયો હોય એની ખાલી આમ રજ ઉડે ને આમ ધૂળની આમ ડમરી ચડી હોય ને એમાં ખડ ઉપર આવી ગયો ખેપટ, આમ રજો આવી ગયો હોય રજો, એ ખડ હરણાના બાપની ત્રિવડ નથી ચાખી શકે ને આમ થડકાના લઈ જાય ગાય હાવજ હાલ્યો તો ભાઈ. માઇક આંગલી વાતો કોઈ દી કરવાની જ નથી ભાઈ. પછી મુની બદનામ હુઈ ડાર્લિંગ તેરે લીએ, અરે તમારી પાડ કાઢે તમારી. આ હાથમાં છે વિસ્કી ને આંખોમાં પાણી. આમ પ્રેમ થાય ભાઈ કે ભાળ્યા છે દારૂ પીતા પીતા પ્રેમ કરતા કોઈને? પ્રેમ તો શેણીને વિજાણંદે કર્યો, પ્રેમ તો લેલાને મજનુએ કર્યો છે ભાઈ, પ્રેમ તો દેવરાને આલણદેએ કર્યો, પ્રેમ તો લોડણ અને ખીમરાએ કર્યો છે. કોક દીક વાંચો તો ખરા, હાથમાં બોટલું લીધે પ્રેમ થઈ જાય. પકડ્યું પચા એમાં એકેય આટાળી નહીં. આ તો ઈ ઘોડો ને ઈ અહવાર અમે મીટે નો ભાળ્યો માંગડો. સાહેબ આમ નેજવા કરતી હતી પદમાં, ક્યાં વયો ગયો મારો માંગડા વાળો? અને તેથી માંગડા વાળા એટલું કીધું તું કે હવે મારી વાટ ન રાખતી. હા હા હા, કેવું તમે આ તમે વાંચો તો ખબર પડે. શું મારે તમને વાત કરવી? વિજાણંદના વિયોગમાં હેણબાઈ જીધી હેમાળો ગાડવા નીકળે, ગાળવા નીકળે હો. હું હેમાળો ગળી જાઓ, બાકી હું ચારણની દીકરી વિજાણંદ સિવાય દુનિયામાં મારા ભાઈ હોય હો. આને પ્રેમ કહેવાય. અને બીજી વાત આપને કરી દઉં, આ ગીતો ઉપર મને કાંઈ વિરોધ નથી ભાઈ, હું કોઈનો વિરોધી નથી, કોઈ કલાકારનો વિરોધી નથી, પણ ગીત એક વાત આપને જરૂર કહી દઉં કે આપણો દેશ સંસ્કૃતિનો દેશ છે. આ મુસલમાનની દીકરી હોય, હિન્દુની દીકરી હોય, ચાહે કોઈ પણ સમાજની દીકરી, અઢારે વર્ણની હોય, તમે જોજો આજ પણ આ સમાજમાં આપણે જોતા હોય છીએ, એનો પહેરવા તમે જોજો, એનું ક્યાંય અંગ નહીં દેખાતું હોય. આખો જે પહેરવા છે, આપણે જ આપણી સંસ્કૃતિને બગાડી છે. પહેલાં આપણે જ આપણે મોઢે ચડાવ્યું. હવે દીકરી અઢાર વર્ષની દીકરીને ફોનની શું જરૂર હોય? આવું મારે બોલાય નહીં જાહેરમાં, અહીંથી કોઈના ઘરનો હું ધણી નથી, પણ આ જાહેરમાં કહું છું, આપણી સંસ્કૃતિની પથારી ફરવા બેઠી છે ત્યારે અઢાર વર્ષની આપણી દીકરીને ફોનની જરૂર શું હોય? તમે વિચારી લેજો, આમાં બધાય માવતર બેઠા છો, જરૂર વગરનું તમે આપોમાં. દીકરી હરપનો ભારો છે સાહેબ. કંડિયામાં એરું સારો લાગે, ગમે એટલો નવ હાથનો ફણીધર હોય ને તો કંડિયા બહાર કાઢો એટલે પછી જાયલો ન રહે.
જે જરૂર છે એ તમે આપો. દીકરી એ તો દીકરી છે ભાઈ, દીકરી હારી હોય તો જ હારા સંતાન થાય, હજારો વંદન. પણ અઢાર વર્ષની દીકરીને આ યુગ પ્રમાણે ફોનની ક્યાં જરૂર છે? એને નેટ વાપરવું ફરજિયાત છે, ફેસબુક વોટ્સઅપ વાપરવા ફરજિયાત છે. આ બધું આપણે કરાવી છીએ ને પછી આપણે ધીમેકથી હળવે ખૂણામાં બેઠા બેઠા કહીશી કે અમારી આબરૂ વહી ગઈ. અરે હજી કહું છું, સમજી જાજો, આબરૂ જાતા વાર નહીં લાગે ભાઈ. આ જરૂર છે, સમય આરે હાલવું પડે, સમય પરિવર્તન થઈ ગયો છે, પણ આપણી આબરૂ વહી જાય ત્યાં સુધી આપણે ન દોડ્યું જવાય ભાઈ. સમય આરે હાલવું પડે, એને હજારો વંદન. આપણે વાત નથી કરતા સમય આરે ન હાલવું, પણ આબરૂ રહે ત્યાં સુધી આપણે હાલવું ભાઈ. છેલ્લી વાત, મને આ ગમે છે ઉગમણા ઓરડાવાળીની બે કડી મને ફરમાય છે એટલા માટે લઈ લઉં. પછી આપણે જાજી બધી વાતો કરવી નથી, વળી પાછા કે ભાઈ તમારું કરો ને અમારી ક્યાં કરો છો? કારણ કે સમજનો ડાયરો છે એટલે સલાહ બાંધ્યા ભરમમાં આપું છું ભાઈ કે જેટલી જરૂર છે એટલું જ કરો, જરૂર વગરનું બોલીએ એટલું માપને બાંધી. તમે બોલો ને તો માપને બાંધીને બોલો, વધારે પડતું બોલવાનો કાંઈ ફાયદો નથી. કરીને દેખાડો દુનિયાને, બોલાથી શું ફાયદો થાય? ગાંધીજીએ કીધેલું છે કે દુનિયામાં ખાવા જેવું કાંઈ હોય તો ગમ છે, એકવાર ગમ ખાઈ જાઓ. હા, બીજી ગોળમેજી પરિષદમાં ધક્કો.